સાહેબ, આપ જિલ્લાના વહીવટી વડા છો.
સાંસદ તમારું નામ લઈને એવું કહે છે કે મને કલેક્ટરે ત્યાં બોલાવીને કીધા હતા, તમે કલેક્ટરને પૂછી લો. એટલે અમે પૂછવા આવ્યા. સાહેબ, મેં ક્યારે તમારી પાસે 75 લાખ રૂપિયાની માગણી કરી હતી?
આ વાત જ ખોટી છે ભાઈ.
ખોટી વાત છે ને? હા, બસ બસ. તો આ મેં લેખિતમાં આવ્યો છું સાહેબ. તો મને સાહેબ આપ શ્રી મને ન્યાય આપશો એવી માગણી છે.
ઓકે.
સાહેબ, આપણે માર્ગ અને મકાન વિભાગના એક્શન સાહેબને બી પૂછી લેજો, એમનું નામ પણ આવે છે. એટલે કદાચ મેં તો સાહેબ સંકલનમાં માહિતી માગી હતી, એમાં મનસુખભાઈને પેટમાં દુખ્યું ને એમણે આ ડાયરેક્ટ મારા પર 75 લાખનો હિસાબ લગાવી દીધો.
નમસ્કાર. હાલ નર્મદા જિલ્લાનું રાજકારણ બરોબર ગરમાયું છે અને સાંસદ Mansukh Vasava ભૂંડા પડ્યા હોય તેવું દેખાય છે. નર્મદા જિલ્લાના બે નેતા હાલ આમને સામને છે, ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અને ભરૂચના સાંસદ Mansukh Vasava. ત્યારે થોડા દિવસ પહેલા સાંસદ Mansukh Vasava દ્વારા એક પત્રકાર પરિષદ કરવામાં આવી હતી. તે દરમિયાન તેમણે ધારાસભ્ય chaitar vasava પર ગંભીર આરોપો લગાવ્યા હતા. તેમણે કહ્યું હતું કે માર્ગ અને મકાન વિભાગના અધિકારી પાસે ચૈતર વસાવાએ 75 લાખની તોડપાણીની વાત કરી હતી, તે વાત મને કલેક્ટર દ્વારા મળી હતી. ત્યારે આજે ધારાસભ્ય કલેક્ટર કચેરીએ પહોંચ્યા. તેમણે કલેક્ટરને સવાલો પણ કર્યા. શું મેં તમારી જોડે પૈસા માંગ્યા છે? સાંસદે કહ્યું છે કે કલેક્ટર દ્વારા મને વાત મળી હતી અને એમને અમે પૈસા આપવાનું ના પાડ્યું હતું. ત્યારે આ મુદ્દે કલેક્ટર ચોખ્ખા શબ્દોમાં ના પાડી હતી કે તમે કોઈ પૈસા નથી માંગ્યા, આ વાત ખોટી છે. ત્યારે સાંસદ ભૂંડા પડ્યા હોય તેવું દેખાય છે. ધારાસભ્ય કલેક્ટર પાસે ન્યાયની વાત પણ કરી અને સાંસદ સામે કાર્યવાહીની વાત પણ કરતા દેખાયા છે. ધારાસભ્યએ શું કહ્યું હતું એ સાંભળીએ.
સાહેબ, આપ જિલ્લાના વહીવટી વડા છો.
આપે એવી કોઈ મારા વતી સાંસદને અહીંયા બોલાવ્યા હતા અને નીલરાવને બોલાવ્યા હતા અને આપે એવું કીધું છે કે ચૈતરભાઈ 1.5 કરોડ માગતા હતા, પણ માંડ 75 લાખમાં પૈતું છે અને એમને 75 લાખ રૂપિયા આપણે આપવાના. સાંસદે એવું કીધું કે ના ભાઈ, આપણે એક રૂપિયો આપવાનો થતો નથી. એમ કરીને સાંસદે બે આટા પ્રેસ વાર્તા કરી છે. હવે મેં બી ધારાસભ્ય છું. સાંસદ તમારું નામ લઈને એવું કહે છે કે મને કલેક્ટરે ત્યાં બોલાવીને કીધા હતા, તમે કલેક્ટરને પૂછી લો. એટલે અમે પૂછવા આવ્યા. સાહેબ, મેં ક્યારે તમારી પાસે 75 લાખ રૂપિયાની માગણી કરી હતી?
આ વાત જ ખોટી છે ભાઈ.
ખોટી વાત છે ને? હા, બસ બસ. તો આ મેં લેખિતમાં આવ્યો છું સાહેબ. તો મને સાહેબ આપ શ્રી મને ન્યાય આપશો એવી માગણી છે.
ઓકે.
સાહેબ, આપણે માર્ગ અને મકાન વિભાગના એક્શન સાહેબને બી પૂછી લેજો, એમનું નામ પણ આવે છે. એટલે કદાચ એ રીતના મેં તો સાહેબ સંકલનમાં માહિતી માગી હતી, એમાં મનસુખભાઈને પેટમાં દુખ્યું ને એમણે આ ડાયરેક્ટ મારા પર 75 લાખનો હિસાબ લગાવી દીધો. સર, આ રિસિપ્ટ. ઓકે, ધન્યવાદ સાહેબ.
હવે આ મામલે ભરૂચના સાંસદ મનસુખ વસાવાનું શું નિવેદન સામે આવે એ જોવાનું રહ્યું.